કતારગામ જીઆરડીસીમાંથી ચોરી કરેલા સ્પેન્ડર પ્લસ મોટરસાયકલના એન્જિન અને મોઇગ વિલ સાથે વાહન ચોરને ઝડપી પાડી કરતા ગામ પોલીસ સ્ટેશનના આંધે તે ગુનાનો ભેદ ઉકેલી કાઢતી સુરત શહેર ક્રાઈમ બ્રાંચ સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ એ વાહનચોરી સ્કોર્ડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમ સાથે વકાઉટ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીને આધારે શહેર વિસ્તારમાં વરાછા એલિશ રોડ વિસ્તારમાંથી આરોપી દામજીભાઈ લાખાભાઈ જાદવને ઝડપી પાડી એક મોટરસાયકલો એન્જિન નંબર તથા બે ટ્યુબ ટાયર સાથેના મેઘવિલ કુલ આશરે કિંમત રૂપિયા દસ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી છે આ કામી હકીકત એવી છે કે કતારગામ ફૂલપાડા રોડ જીઆઈડીસીમાંથી તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ એક હીરો સ્પેન્ડર પ્લસ મોટર સાયકલ જી જે ફાઇવ એલ સોળ નવ્વાણુંની ચોરી થઈ હતી જે બાબતે ફરિયાદીએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી અને તપાસ દરમિયાન ઇન્વેસ્ટિગેશન ઓફિસર ઓફિસરનાઓએ એન્જિન ટાયર અને ટાંકી વગરનું ચેસિસ બિનવારસી કબજે કર્યું હતું દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલ બાતમીને આધારે મજકુર આરોપી પાસેથી ચોરી કરેલ મોટરસાયકલનું એન્જિન અને મેઘબેલ નંગ બે કબજે કરી પૂછપરછ કરતાં કુટુંબી સાળા ભરતભાઈ રામભાઈ મકવાણાની સાથે મળી સદર મોટરસાયકલ ચોરી કરી તેમાંથી સ્પેર પાર્ટસ કાઢી વેચાણ કરવા નીકળ્યાની કબૂલાત કરતા કતારગામ પોલીસ સ્ટેશનના વાહન ચોરીના વન ગુનાનો ભેદ ઉકેલી કાઢી આરોપીને વધુ તપાસ માટે કતારગામ પોલીસ સ્ટેશન સોફા તજવીજ હાથ ધરી છે ડિટેક કરેલ ગુનો કતારગામ પોલીસ સ્ટેશન બે હજાર ચોવીસ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ બે મુજબ પકડાયેલ આરોપી દામજીભાઈ લાખાભાઈ જાદવ ઉંમર ચાલીસ ધંધો હીરા મજૂરી રહેવાસી ઘર નંબર સત્યાસી અઠ્યાસી બીજો માળ મઢુલી અપાર્ટમેન્ટ મોતીનગર સોસાયટી રંગવધૂત સોસાયટીની બાજુમાં માતાવાડી વરાછા સુરત રહેવાસી રાજુલા ચિલ્લો અમરેલી